હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું બજાર કરતાં ઓછી કિંમતમાં મલાઈદાર ઘટ એવો અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવીશું. તો ગરમીઓ ચાલુ થઈ જાય ત્યારે જ બધાને ઠંડો ઠંડો શ્રીખંડ બધાને જ યાદ આવતો હોય છે. તો એકદમ જ ક્રીમી અને ઘટ મલાઈદાર શ્રીખંડ આપણે ઘરે બનાવીશું અને એકદમ ચોખ્ખો એવો બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક બાઉલ અને ઉપર આ રીતની ગળણી મૂકી દીધી છે અને આ રીતે પતલું કાપડ હોય એ ઉપર આ રીતે મૂકી દેવાનું. તો હું અહીંયા રેડીમેડ દહીંથી બનાવી રહી છું, તમે ઘરે દહીં જમાવીને પણ બનાવી શકો છો. મેં આગળ એક વિડીયોમાં ઘરે દહીં કેવી રીતે જમાવવાનું એ વીડિયો મેં શેર કરેલો છે, એ તમે જોઈ શકો છો. આ રીતે મેં અહીંયા બે કપ જેટલું પંજાબી મોળું દહીં લીધું છે અને આ રીતે કાપડમાં પેક કરી દઈશું, એટલે કે ગાંઠ વાળી, અને આઠથી દસ કલાક માટે આપણે આ રીતે મૂકી દઈશું. ઉપર વજનવાળું કોઈ વસ્તુ મૂકી દેવાની, એટલે દહીંમાંથી જે પણ પાણી હોય એ નીકળી જશે. તો એકદમ સારો એવો મસ્કો તૈયાર થઈ જશે. લગભગ મને અહીંયા દસ કલાક જેવું લાગ્યું છે. દસ કલાક પછી તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે ખોલીશું તો તમે જોઈ શકો છો એકદમ ઘટ એવો બધું જ પાણી નીતરી ગયો, દહીંનો મસ્કો તૈયાર થઈ ગયો. તો આ જ રીતે તમે ઘરે દહીં જમાવી મસ્કો રેડી કરી શકો છો. તો આ રીતે આપણે આ ગળણીથી સારી રીતે આપણે દહીંને આ રીતે પ્રેસ કરીને બધું જ દહીં એક સરખું થાય એ રીતે આપણે એને ગાળી લઈશું, એટલે કે ચાળી લઈશું. તો એક સરખું સ્મૂથ દહીં રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધું જ દહીં આ રીતે મેં ચાળી લીધું, તો એક સરખું સ્મૂથ દહીં રેડી થઈ ગયું. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો દાણેદાર મસ્કો રેડી થઈ ગયો. તો હવે એક નાનો મિક્સિંગ જાર લેશું, એમાં એક કપ જેટલી આપણે ખાંડ ઉમેરી દઈશું. તો ખાંડની જગ્યાએ તમે સાકર પણ લઈ શકો છો. તો ખાંડને આપણે પીસી લઈશું. મસ્કો રેડી કર્યો હતો એમાં અડધો કપ જેટલી આપણે ખાંડ ઉમેરી દઈશું. તો દળેલી ખાંડ ઉમેરવાની અને એકદમ સારી રીતે મિક્સ કરવાનું. બે કપ જેટલું તમે દહીં લો તો અડધો કપ જેટલી ખાંડ લેવાની, એટલે એકદમ પરફેક્ટ માપ છે. તો તમારું આ માપથી શ્રીખંડ એકદમ પરફેક્ટ અને એકદમ ટેસ્ટી એવો બનશે. તો એકદમ સારી રીતે મેં મસ્કો અને દળેલી ખાંડ મિક્સ કરી દીધી, તમે જોઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે અંદર થોડા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરી દઈશું.
તો મેં અહીંયા કેસરવાળું દૂધ એટલે કે બેથી ત્રણ ચમચી દૂધમાં મેં કેસર પલાળી દીધું હતું, એ ઉમેરી દઈશું. ઓપ્શનલ છે, તમારે ઉમેરવું હોય તો ઉમેરવાનું, નહીં તો સ્કીપ કરી શકો છો. એકદમ સારી રીતે મેં મિક્સ કરી લીધું. હવે એમાં આપણે જેલી ઉમેરી દઈશું. તૂટી ફૂટી પણ તમે ઉમેરી શકો છો. તો મેં અહીંયા જેલી લીધી છે, થોડી શાઇનિંગવાળી આવે એ લીધી છે. સાથે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો બદામ ઉમેરી દીધી, સાથે કાજુના ટુકડા ઉમેરી દઈશું અને પિસ્તા ઉમેરી દઈશું. તમે અહીંયા ગ્રેપ્સ એટલે કે સૂકી દ્રાક્ષ પણ ઉમેરી શકો છો, મેં નથી ઉમેરી. અને સાથે ટેસ્ટ માટે, ફ્લેવર માટે એક ટીસ્પૂન જેટલી ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. તમારા ઘરમાં ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાથે થોડી ચોકલેટ ચિપ્સ ઉમેરી દઈશું. તમે અહીંયા કોઈ પણ ચોકલેટને ગ્રેટ કરીને પણ ઉમેરી શકો છો. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી અને બજાર કરતાં ઓછા ખર્ચમાં આ રેડી થઈ જાય છે. તો થોડી વાર માટે તમે ફ્રીઝમાં મૂકી દેશો તો એકદમ સારો એવો થીક થઈ જશે. તો તમે જોઈ શકો છો, ચમચામાંથી પણ નીચે શ્રીખંડ નથી પડતો. તો એકદમ પરફેક્ટ અને ટેસ્ટી એવો શ્રીખંડ બનીને રેડી થઈ ગયો. તો બહુ ઓછા સમયમાં બનીને રેડી થઈ જાય છે. તો ગરમીમાં તમને કંઈક ઠંડુ ખાવાનું મન થાય અને અગાઉથી કોઈ મહેમાન આવવાના હોય ત્યારે તમે આ બે દિવસ પહેલાં કે એક દિવસ પહેલાં તમે શ્રીખંડની તૈયારી કરી શકો છો. તો આ ઘરે બનાવેલા શ્રીખંડને તમે એરટાઈટ ડબ્બામાં ભરી એક મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો ફ્રીઝરમાં, અને એક વીક સુધી તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. તો બગડતો નથી અને એવો ને એવો જ શ્રીખંડ રહેશે. અચાનક કોઈ મહેમાન આવી જાય કે તહેવાર હોય ત્યારે તમે ઇન્સ્ટન્ટ આ શ્રીખંડ ખાઈ શકો છો. તો ગરમીઓની સિઝનમાં જરૂરથી આ શ્રીખંડની રેસીપી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો કે તમને મારા આ શ્રીખંડની રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને હા, આ ગરમીમાં તમે જરૂરથી આ recipe ટ્રાય કરજો. આવજો.